નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. આમોદથી ભરૂચ જતા મુસાફરો અને અભ્યાસ, નોકરી, ધંધા માટે જતા અનેક લોકોને એસટી બસ જંબુસરથી જ ભરાઈને આવતી હોવાથી આમોદ શહેર તથા તાલુકાના લોકોને ખૂબ જ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જંબુસરથી ખીચોખીચ સરકારી એસટી બસ ભરાઈને આવતી હોવાથી અનેક મુસાફરો અને વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા માટે જતા લોકો બસમાં બેસવા માટે વલખા મારતા નજરે પડ્યા. એક મહિલા સહિત એક મુસાફર બસના દરવાજા ઉપર લટકી જતા બસ ડ્રાઈવર બસ ચાલુ કરી દોડાવી દીધી હતી. આ સમયે કોઈ મોટી જાનહાનિ થાય કે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, બસ ડ્રાઈવર કે કંડક્ટર? અત્રે ઉલ્લેખનીય છે કે સવારમાં સાતથી આઠના સમય દરમિયાન આમોદથી એક બસની ફાળવણી કરવામાં આવે તો આમોદથી ભરૂચ જતા વિદ્યાર્થીઓ, નોકરી ધંધા જઈ જતા અને મુસાફરોને રાહત થાય તેમ છે અને તે લોકો સમયસર સ્કૂલ, કોલેજ, નોકરી ધંધા પર સમયસર પહોંચી શકે એમ લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.